જેમ જેમ ઉનાળો આવે છે તેમ નોંધ્યું છે કે સાપ કરડવાની ઘટનાઓ વધુ સામાન્ય છે, ખાસ કરીને ફાર્મહાઉસમાં, કારણ કે જેમ જેમ સૂર્ય વધુ ગરમ થાય છે તેમ સાપ ઠંડી જગ્યાઓની શોધમાં ઘરની નજીક આવે છે. તેથી જ ઉનાળા દરમિયાન ઘણી જગ્યાએ સાપ આવીને તેમને પકડીને જંગલમાં છોડી દેવાના અહેવાલો છે. વળી ફેબ્રુઆરી માર્ચ એ સાપ માટે ઈંડા મૂકવાનો સમય છે. સાપ ખોરાક માટે ઘરમાં આવશે કારણ કે આપણે ખોરાકને વેરવિખેર કરીશું. ઉંદરો અને દેડકાઓની સંખ્યા વધશે અને પક્ષીઓની સંખ્યા માળો બાંધશે અને ઈંડા મૂકશે અને દેડકાઓની સંખ્યા વધશે, સાપ તેમને ખાવા માટે આવશે. ઉપરાંત જો તમે પક્ષીઓ રાખો છો તો સાપને દૂર રાખવા માટે જંતુનાશકનો છંટકાવ કરો. જો ઘરની આજુબાજુ ખાડા, કુડા, કચરાની વસ્તુઓ હોય તો તે કચરો દૂર કરો અને કેટલાક છોડ પણ લગાવો જે સાપને આવતા અટકાવે છે. જો નરવસાનો છોડ, લેમન ગ્રાસ આવા છોડ ઘરની આસપાસ હોય તો સાપ તેને ઘૂસી શકશે નહીં. સાપ પણ સૂંઘી શકતા નથી, તેથી તમે તેને બારી પાસે ઘરના એક ખૂણામાં રાખી શકો છો. જો એક જ ઘરમાં બાળકો હોય તો તેઓ તેને મોંમાં મૂકી શકે છે, તેથી તેનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો. સલ્ફર પાવડર પણ સાપને ઘરમાં પ્રવેશતા અટકાવે છે. તેને ઘરની આસપાસ રાખતી વખતે ધ્યાન રાખો કે પ્રાણીઓ તેને ન ખાય, તેને બરણીમાં રાખો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.